જુઓ ખેડૂત મિત્રો, આ કઈ રીતે ગાડી હાંકે ભાઈ આ. અને કપાસમાં દવા છાંટવાનો આપણે નવો જુગાડ પણ ચાલુ કરી દીધો છે હવે. અને તમને જો આ વિડીયો જો ગમે ખેડૂત મિત્રો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એક ખેડૂતને જો ઓળખતા હોય ખેડૂતની માટે એક લાઈક કરી દેજો ખેડૂત મિત્રો. જો આપણે આ હાવ નવોમાં નવો જુગાડ, આ રીતે કપાસમાં આપણે દવા છાંટવાનું પણ ચાલુ કરી દીધું છે. સ્પ્લેન્ડર ગાડી છે અને પેલા ગેરમાં ગાડી હાલે છે અને બે ફુવારા આપણે ચાલુ કરી દીધા છે. અને જો આમાં ત્રણ તમારે કરવા હોય તો પણ ત્રણેય થઈ જાય શકે છે. અને કોઈ તમારે આ દેશી જુગાડ દવા છાંટવા માટેનો જો તમારે કોઈને જો બનાવડાવવો હોય અને તમારે બનાવવો તમારી જ રીતે તમારા ઘર બેઠા તમે બનાવી શકો છો, તો આપણો સંપર્ક કરો. મારું નામ રણછોડભાઈ લાલજીભાઈ પરમાર, ગામ લવરડા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. તો આપણો નંબર હું તમને આપી દઈશ વિડીયોમાં, અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો સાઠ બે અઠ્ઠાવન આપણો નંબર છે. અને જુઓ કઈ રીતે આમાં દવા છંટાય છે એ તમે જુઓ. તો આપણે પપનો પપ જ લીધો છે અને બે ઓળ લેતું જાય છે અને આપણે આમાં ફાયદામાં ફાયદો પૂરેપૂરો થાય છે. જુઓ કમ્પ્લીટ દવા છંટાતી જાય છે દાવડામાં. આ તમને જોવા વિડીયો મળશે. જો આપણે સામે શેઢો છે, શેઢેથી ગાડી પાછી વળી જાય. અને આ રીતે આપણે દવા છાંટવાનું પણ ચાલુ કરી દીધું છે અને આપણે પહેલો સ્પ્રે પહેલો સ્પ્રે મારવાનો ચાલુ કર્યો છે ખેડૂત મિત્રો. જો આ રીતે આપણે વિડીયો બનાવીએ છીએ અને આપણે આ દેશી જુગાડ આપણે પહેલો બનાવેલો છે. કેમ કે ખેડૂતની કોઠા સૂઝ કહેવાય, આને કોઠા સૂઝ કહેવાય ખેડૂતની. આ કોઈ આમાં વિજ્ઞાન કામ ન કરે, આપણે આ પોતે જ કરવું પડે. જો આ રીતે આમાં શેઠે ગાડી જાય છે. અત્યારે થોડુંક ધુમ્મસ જેવું છે એટલે આપણે તમને થોડોક વિડીયો ઝાંખો બતાવે. જોવો એ ભાઈ શેઢે હવે પગવામાં છે અને શેઢે પગી ગયા છે. અને આપણો આ છે ને આપણો આપણો ભાઈ છે, પોતે ગાડી હાંકે છે અને મારાથી પણ નાનો છે મારો ભાઈ, એ ગાડી હાંકે છે. અને જો આપણે આ લોંગ વિડીયો બનાવ્યો છે ખેડૂત મિત્રો. અને કેમ કે હવે આમાં માણસની જરૂર ઓછી પડે છે, કેમ કે થોડાક માણસો એ ખેતી પણ તમારું કામ સારામાં સારું આપે છે. અને જો આ ગાડી ચાલી આવે છે અને તમારે આમાં ફાયદો ઘણો પણ પડે છે આપણને ખેડૂતને.
કેમ કે આમાં આપણે વાર લાગતી નથી અને એક માણસ તમારે આખા દીમાં દવા છાંટતો હોય તો પણ પચાસ વીઘાની દવા આખા દિવસમાં પચાસ વીઘાની દવા પણ છંટાઈ જાય છે. કપાસમાં બે ઓળ લેતું જાય છે અને બે લેતું આવે છે. અને આપણે આ કોઠા સૂટ છે, જોવા તમને ફુવારા પણ કેવા સુપરના લાગે છે. અને ગાડી વાહણે આપણે આ બનાવ્યું છે અને આપણે આ વાવેતર ચોપનની જાળીનું વાવેતર છે, તો આપણે સારામાં સારું દવામાં ફાયદો થાય છે. દવામાં ફાયદો થાય પછી કામમાં ફાયદો થાય, બે રીતનો ફાયદો થાય છે. એ રીતને આપણે આ ગાડી હાલે છે. કેમ કે તમે આખા દીમાં પચાસ વીઘાની દવા છાંટો તો બેથી અઢી લીટર તમારે પેટ્રોલ ગાડી ખાય છે. ઝાઝુ ગાડી ઝાઝુ પેટ્રોલ ગાડી ખાતી નથી. તો જો આ રીતે તમને કપાસમાં ફુવારા બતાવું છું તમને વિડીયોમાં, તમે જોતા રહેજો ખેડૂત મિત્રો. અને આમાં સારામાં સારો ફાયદો તમને થાય છે, આપણને ખેડૂતને સારામાં સારો ફાયદો થાય છે. કેમ કે એક માણસ આમાં દવા, બે માણસનું કામ એક માણસ આપે છે અને બે માણસનું કામ એક ગાડી આપે છે. તો જુઓ તમને આ વિડીયો જોવા મળે છે. આ રીતનો આપણે આ જુગાડ બનાવેલો છે. જો ગાડી વચ્ચેના દાવડામાં વહી જાય છે. જો આ રીતે કોઈ નહીં આગુ પાછું કાંઈ થાય કાર કાંઈ નહીં, છોડવો પણ નિરાતે પણ પલ્લી જાય છે. તમને છોડવો હું પલાળીને દેખાડીશ. જો આ રીતે આપણે છોડવો પલ્લી જાય છે અને આપણે આમાં સારામાં સારું છે. કેમ કે મારે દોઢ કલાક દસ વીઘા ભોમાં થઈ છે. દોઢ કલાકમાં મેં દસ વીઘા ભોં આંકી નાખી છે. અને આપણે હવે બીજા ભાગમાં આવી ગયા છીએ. બીજો ભાગ છે આપણે બાર વીઘાનો, એમાં બે કલાક થશે. તો ચાર કલાકની માલિપા આપણે બાવીસ વીઘા ભોં હાલી જાય છે. એવો આપણો જુગાડ છે અને આપણે આ પોતે જ બનાવ્યું છે અને આ ખેડૂત મિત્રો માટે જ તે આપણો વિડીયો બનાવ્યો છે. તો કેવો તમને લાગ્યો ખેડૂત મિત્રો? સારામાં સારો તમને લાગ્યો હોય તો આપણે ચેનલ જોવા માટે ધન્યવાદ. અને આપણે કોકનું જોઈએ તો આપણને ખ્યાલ આવે પછી તમે બનાવો, એકવાર તમે બનાવી નાખો એટલે પછી તમે હાંકો એટલે તમને એમ જ થશે કે હવે કોઈ જે પંપ લેવો જ નથી આપણે માથે. કેમ કે માણસ આમાં પચાસ વીઘા જમીન હાંકી નાખે છે આખા દીમાં, પણ એ એ માણસ થાકતો જ નથી એમ. અને આપણે દસ પંપ કદાચ બી છાંટ્યા હોય બપોર સુધીમાં, દસ પંપ છાંટો તો આપણે થાકી જઈએ. બીજા દી તમને એમ ન થાય કે આપણે દવા છાંટવી છે એમ ભાઈ. તો જો આપણે આ શેડો આવી ગયો છે, હવે ફુવારા બંધ કરી દેવું. અને આપણી ચેનલમાં નવા નવા તમે હોવ ખેડૂત મિત્રો તો જોડાવા તમને વિનંતી, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અને ધન્યવાદ છે તમને આપણો વિડીયો જોવા માટે ખેડૂત મિત્રો. આવજો. જય ઇન્ડિયા, જય ભારત, જય ગુજરાત. અને આપણા ઇન્ડિયામાં આ બની આ બનેલી વસ્તુ છે, આપણા ઇન્ડિયામાં પણ આ વસ્તુ સારામાં સારી ચાલે છે. તો આપણે આ નવો જુગાડ બનાવ્યો છે. જય માતાજી.